ભાઈ, આજની સવારે બા અને દાદા અમારા ઘરે આવ્યા છે અને બપોરે જમવાનું છે. મમ્મી રસોઈની તૈયારી કરે છે. શાકભાજી બધું કટિંગ થઈ ગયું છે. પેલા મમ્મીને મળે. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ભાઈ, ઘણાનો એવી કોમેન્ટ આવે છે, વ્લોગમાં નહીં પણ મિની વ્લોગ જે મૂકો ને એમાં કોમેન્ટ આવે છે કે તમારા મમ્મી મોઢે માસ્ક કેમ બાંધે છે રસોઈ બનાવતી વખતે? ભાઈ, તો એ રાજને રાજ જ રહેવા દો. પેલા બા અને દાદાને મળે. દાદા, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર બા.
જય યોગેશ્વર.
વાહ વાહ, ક્યાં જઈ આવ્યા?
એ થાંભલે.
અને આજે ઓફિસે કેમ ન ગયા?
આજ નહોતો, આ બપોર કેડે જવું છે.
આજે એવો પ્લાન છે. આજ ટૂંકમાં દાદા, બાકી દરરોજ દાદા ઓફિસે આવે અમારી સવારે, પેપર વેપર વાંચે ને મસ્ત બેસે ત્યાં, પછી બપોરે જમવા જાય. હવે આજે હું હજી જસ્ટ ભાખરી ખાઈને ઊભો થયો અને 12 વાગી ગયા છે. અત્યારે મેં ભાખરી ખાધી. ક્યાં મોડું થઈ ગયું હતું એવું થયું.
એટલે આજે અહીંયા રહેવાનું છે ને હાલ લઈએ એટલે બપોર કેડે જાય એમ કે.
હા હા હા, બાકી બપોર પછી બેસે.
આ રહેવાનું છે.
બપોર પછી ક્યાં જાવ આમ?
હે?
બીજા દિવસો બપોર પછી ક્યાં જાવ?
ને અમારે ક્યાં ત્યાં બેસવાનું.
ત્યાં બેસો. હા,
5, 5:30 તોય હો, પણ
ઓકે, ત્યાં સુધી હુવાનું.
5 વાગ્યાની ગેટું નહીં ઉતરવાનું.
ઓકે, બા દાદાનો રૂમ ઉપર છે એટલે એ નીચે રહી.
ત્યાં 5 વગાડી દેવાના. હવે ટીવી જોઈએ ને ટાઈમ વયો જાય, ટાઈમ વયો જાય.
ટીવી લીધું ને ગઈકાલે, પરમ દિવસે ક્યાંક ટીવી લીધું ને નવું. સરસ, ચાલો.
ટીવી જોવું સાંજે જોઈએ, સવારે જોઈએ.
રોજ હવે ખબર નકરા હમાસર, નકરા હમાસર, કોઈ વસ્તુ બીજી નહીં.
હું
જો આજે એવા રાસ ગરબા ટીવી એમ તો એ જરીક રાખે, પછી તરત બંધ કરીને હમાસર મળે. જો સાંજે, સવારે, બપોરે તઈ ના ટાણે હમાસર, સવારે સવારે જરીક આટતી લઈએ.
દાદાને છે ને સમાચાર બહુ ગમે એટલે પેપર એ વાંચે, ટીવી માં નકરું ઈ જોવે, અને બાને થોડુંક ધાર્મિક વસ્તુ જોઈ.
પાછા ખબર એને વાંચવાનું આવે ને કે આનું આ લીટી વાંચે એટલે ખબર પડે કે આ હમાસર છે એમ.
હા હા, હા હા, અને બાને પાછું ધાર્મિક જો સપ્તાહ ગમે નહીં.
એને હમાસર ગમે.
ભાભી, અહીંયા સુધી ઠંડો પવન આવે મારા પગ સુધી,
આવે ને આખી રાત એસી ચાલુ હોય.
ત્યાંથી અહીંયા સુધી આવે છે ટાઢો ટાઢો પવન આમ. ઓહો હો, અત્યારે આ એસી અમારું બંધ છે પણ એ રૂમ એટલો ટાઢો થઈ ગયો છે.
વાગે છે.
ચાલો થી હવે જશું ઓફિસે, થોડુંક કામકાજ લાગીએ, કલાક પછી જમવા આવીએ.
ફોન ગયણા કરાવે,
હજી 12 વાગે હું તો ભાખરી ખાઈને ફ્રી થયો છું, હજી જમવાનું બાકી છે. જમવાનું બાકી છે નહીં, જમવાનો સમય થઈ ગયો.
ફોનને શણગારવો પડે, ફોનને શણગારવો પડે.
શું થયું? હા, ફોન ને શણગારવો પડે. જો આ થયું, કાલે ફોન પડતા પડતા બચી ગયો.
કેમ ક્યાં પડ્યો?
કે નહીં, તમારે કંઈક નીકળી ગયું હતું ને કડી? અચ્છા, આમાં જ કંઈક હાથમાં આવી ગયું હતું એવું થયું હતું. જો આ ફોન ને શણગારવાનો અને આ ફોનનું પાછું રેગ્યુલર કવર. છોકરાઓ સ્કૂલેથી ભણીને આવી ગયા અને હું હજી જાઉં છું ઓફિસે. તમે બધા કેવું ગયું આજ સ્કૂલે નો દિવસ?
હારો ગયો.
તારે ભાઈ રેડી ને?
રેડી જોઈને અમારો પ્રોબ્લેમ.
હું તો હજી ઉઠ્યો છું ભાઈ, જો 12 વાગ્યા.
તો તમે એકલા રંગત માં જઈએ એટલે તમે અમને લઈ નો ગયા ને હવે રો.
અરે 21 જણા હતા. પણ મેન છોકરાઓ છે ને સોસાયટીનું આ બધું મેનેજમેન્ટ ઈ કરે ગરબા બરબાનું. તો આ લોકોનું હું લઈ જાવ તો આ સોસાયટી આખી ગરબા કેમ લઈ, પ્રોબ્લેમ આવી જાય ભાઈ. સાચી વાત કે નહીં?
એમ વાગે લાઈનો આવે
દાદા સાચી વાત છે. કાલ કોણે આયોજન તમે જ કર્યું ને બધાએ?
હા, બધા અમે જ.
તો પછી તમને હું લઈ જાઉં તો?
ગાડી સાઈડમાં જો બધા.
આમ જમવા જઈશ ને તમે આવો છો.
આજ મોડું થઈ ગયું ઉઠવામાં, ગઈકાલે રમઝટમાં મોડું થઈ ગયું આજ જમવામાં.
કેટલા વાગ્યા? 12. 12 વાગે થાય છે કેવું આજ આમ જમવા જઈને તમે આવ્યા.
અરે ભાખરી ખાઈને હજી 1 વાગે હું જમવા જાય. 1 વાગે જવું પડે ને?
જમવું પડશે તમારે.
હા,
કેટલી ભાખરી ખાધી?
ભાખરી એટલે બિસ્કિટ ખાધા. બપોરના 2 વાગ્યા છે અને મમ્મી આજે પાવભાજી બનાવી છે. બાજુમાં કાંદા મૂક્યા, પણ મમ્મી આ મારે નથી ખાવા, બાકી થઈ જાય શરદી. એટલે ફટાફટ જમી લઉં. 5 વાગી ગયા છે, હેર કટિંગ માટે આવી ગયો છું. આમ તો નોરતાનું ચોથું પાંચમું નોરતું આવી ગયું, રાઈટ? પાંચમું, ત્રીજું નહીં, હવે ત્રીજું વહી ગયું. કેટલું થયું? હે
ત્રીજું છે, બે ત્રીજું.
બે ત્રીજી બધી મને ન ખબર હોય. હવે અમે આમ દિવસ ગણવી.
10 નોરતા એટલે.
અચ્છા એવું છે. આ તમે નવું લાવ્યા તો પણ ઈ વહી ગયા ને પછી આ બધો ટાઈમ મળ્યો. બાકી આ બધો મેકઅપ તો પેલા કરવાનો હોય.
તમારી season હોય ને અત્યારે?
સ્ટાર્ટિંગ. હા, કોને? તમારે ને?
તમારે.
આમ તમારે એનો હોય એકે એક. આમ gujarati લોકો જે હશે ગરબા લવર, ઈ બધા તૈયાર થવા આવે. બધાને એવું હોય કોક મન જોવે, કોક જોતું હોય. હાલો ફટાફટ રેડી થઈ જાવ.
કેવા કરવાનો?
આપણે બસ ઈ જ દર વખતે હોય એવા.
ઓકે.
એક હરખા આમ અને થોડાક ઝીણા. ગાઈસ, સાંજ પડી ગઈ છે, ઘરે પહોંચી ગયો છું. કેમ બધા શાંતિથી બેઠા?
કાકા, તમારું નામ કાકાને બદલે હું પાડ્યું કહું?
હું
હોય.
હે?
ખીજા હે તને રહેવા દે ને, મને એકલામ કહી દેજે હો, ત્યારે કહી દેવાય.
કોઈના નામ પાડતો નહીં, નકર તારું નામ પાડી.
હમણાં આ લોકો બહુ શીખા છે. એક મહિનાથી હું નોટિસ કરું છું, દરેક જણાના નામ પાડ્યા. અને પેલા કેવું, પેલા સાદા નામથી શરૂઆત થઈ હતી આ લોકોની કે બાડીઓ, ચશ્મીશ, એ શબ્દ બધા બહુ કહેતા. ત્યાંથી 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 બહુ આગળ વધતા ગયા.
તમે ચશ્મા જ છો, મને ખબર.
જા ને હવે હેતાંશડું, હેતાંશ તો નાનો હતો તે હું કહેતો,
અરે, ચશ્મા પાડો ને.
એક એવી કોમેન્ટ કરી હતી, એટલે રીલ્સ મેં મૂકી હતી કે છાશને ઘાટી જ રાખવી હોય અને ખાટી છાશ હોય એને મોળી કરવી હોય તો કઈ રીતના કરાય? છાશ પતલી ન થવી જોઈએ, એટલે પાણી.
પાણી નાખવાનું, પાણી.
એ બધાને એ જ મનમાં આવે, પણ પછી મને અલગ મનમાં જવાબ મળ્યો હતો અને કોમેન્ટ બધી લોકો સાચી કરવા માંડ્યા. દૂધ નાખવાનું હેતાંશ, છાશમાં દૂધ નાખવાનું.
પીઝાની જેમ ઊંચો છો.
બહાર રાખવાની, ફ્રીજમાં નહીં રાખે એટલે ખાટી થઈ જાય.
કાકા નાખે
ખાટી તો થઈ જ જાય, પણ ખાટી થઈને મોળી કેમ પાડીને છાશ ઘાટી રહેવી જોઈએ.
મમ્મી, આ
દૂધ નાખવાનું. એને મારા પપ્પા છે ને ખાટું દહીં હોય ને તો અંદર દૂધ નાખીને દહીં ખાય. કાકા દૂધ નાખીને દહીં ખાય, બા છાશમાં દૂધ નાખીને ખાય.
હા, એ દૂધ નાખીને ખાતા હતા. એટલે મને એ ખબર પડી ને નવી, એટલે મેં કીધું આ વસ્તુ તો મેં પહેલી વાર જોઈ. હું રીલ્સ મૂકું તો રીલ્સ મૂકી ઘણાને ખબર હતી.
બા ખાય.
મને નથી ખબર એવી રીતે હોય.
અરે ઈ સૌ કલ્પના જ ન આવે.
દૂધ નાખવાની
પણ આ ઓફિસમાં બધા સ્ટાફને પૂછ્યું, કોઈને આઈડિયા જ નહીં એ વસ્તુમાં. ઘણો કાલ બધાને પૂછતો હતો પણ કોઈને આઈડિયા જ નહીં. અને જ્યારે રીલ્સ લાઈવ થઈ ને એટલે બધાને કોમેન્ટો આવવા મળી કે દૂધ ન ખાય, દૂધ ન ખાય.
આપણા સબસ્ક્રાઈબરો છે ને બહુ હોશિયાર છે બધા, કેમ કે બધાના બ્લોગ જોતા હોય કે નહીં, એટલે એને દર વખતે બધાનો અલગ અલગ રેફરન્સ એને મળે.
હા હા, શું થયું?
એટલે અક્ષરનો ભાઈ છે ને આપણા દાદાનો કેવો પડ્યો, દાદા તો ગયો ઉપર આવતો તે પડ્યો.
કેમ પાણી હતું દાદરમાં?
હા પડ્યો.
તો
ગ્રીલ પકડવા ગયો તે નીકળી ગયો.
પકડાય નહીં.
કા
મને બોલાવે અક્ષર, હા ઢોકળું થઈ ગયું માથામાં.
ભાગ્યું તો ઢોકળા બહુ ભાવે.
તો માથામાં ઢોકળું છે ને એનું એ થઈ જવાનું.
હું એક શાક બતાવી દઉં પેલા.
આપણે ઘણા સમય તમે બનાવી
ઢોકળા ઘણા સમય નથી બનાવ્યા, વર્ષ દોઢ વર્ષ 3 વર્ષ થઈ ગયા.
બનાવી નાખો.
કાજુ કરીનું શાક બનાવ્યું છે.
કાજુ કરી નથી, કાજુ ગાંઠિયા
તો કાજુ ગાંઠિયાનું શાક છે. ગાંઠિયા ઓગળી ગયા એટલે કાજુ ગાંઠિયાનું શાક છે. પછી આ સલાડ છે, જો મસ્ત સલાડ.
દાણા વાળું સલાડ છે, આ ખીચડી છે, ગ્રીન ખીચડી છે, આ કઢી છે અને ભાખરી છે.
હા, અને કઢી ભાખરી. વાહ.
પરોઠા વાળું કેન્સલ રાખ્યું છે, કેમ કે હમણાં તળેલું બધું નાસ્તો ખવાતો હોય તો ભાખરી, તારી ફેવરિટ ભાખરી.
હા, આ જો તો એક સાયકલમાં ચાર. હું એમ કહું કે અત્યારે માતાજીનો આવ જનક આવ, સ્વાગત છે. હા, અત્યારે બધું જો માતાજીની છબી અમારે આ
કેમેરો નથી પકડો, પાઇપ ફિટ કરો. આપો ભાઈ, પાઇપ આપો.
આમાન ભાઈ ઓલા પણ અહીંયા નીચે બે આને આમ ફેરવી નાખવી તો કાલ ઉઠીને ઇતિહાસ લખાય ને ત્યારે હશે કે આના પાયામાં મારો હાથ છે. ઓય છોકરાઓ
ચડાય ભાઈ, ચડાય, હરકો ચડાય. આ ગમે એમ નાખવા મીડા.
લે, પણ સીધું તો છે ક્યાં?
અહીંયા આટા જોવો તો હવે રેડી, હવે રેડી છો.
એ તો ફેરવતો તો હું તમારે વાર લાગે, અમારે નો વાર લાગે. લે થઈ ગયું. પછી છે ને અહીંયા સ્ટેજ બનશે. છોકરાઓ જો આ બધાને બતાવો યાર, મહેનત કરે છે. અમારી સોસાયટીના મહેનતુ છોકરા, યુવાન છોકરાઓ જો આ બધા. ભાઈ કેટલા ભણે છે? આઠમું. કઈ શેરીમાં તું? પેલી શેરીમાં. તું ભાઈ? બીજી શેરીમાંથી. ત્રીજી શેરીમાંથી. તું ભાઈ? શેરી. બધા ત્રીજી શેરી વાળા છે. ભાઈ તું કઈ શેરીમાં? આ ઊભી લાઈન માંથી છે, આમાંથી.
લાઇટિંગ વાળા ભાઈ
તો બધી શેરી. ભાઈ તું કઈ સોસાયટી શેરીમાંથી છે? છઠ્ઠી શેરીમાંથી.
છઠ્ઠી શેરી.
બધી શેરીના યુવાનો આવે, મદદ કરે, મજા આવે ને? વાહ ભાઈ વાહ, સરસ મજાનું આયોજન આવું થાય. અમારે સિરીઝ બિરીઝ લાગી જાય ને મસ્ત એન્જોય થી ગરબા કરે. હેતાંશ રોયો ભાઈ, કેમ રોડ વચ્ચે પણ રોવાય? ખોટો છે. આમ દેશ આગળ નથી આવતો. આ સોસાયટીના ડીજે છે.
આગળ વહી જા ભાઈ.
આને કયા મોઢે? ઓલે બાજુ મોઢે. લે ભાઈ, હાથ કેવડાવજો.
આ ઘોડી થોડીક ઊંચી બની ગઈ છે, ઘોડી થોડીક ઊંચી બની ગઈ છે. બહુ વજન હો આનું લાગે. આ જો આમ તમને નાના લાગતા હશે પણ આજે આપણે હાઈટ થી ઊંચું લઈ જવું ને. જો આવી રીતના અમે સ્ટેન્ડ બનાવ્યા છે સ્પીકર માટે, તો દર વર્ષે આ
રેડી છે, હાલ.
હાલશે ને. આટી થોડીક ઓલી છે.
ના ના, એ હાલે.
આમાં આટા નથી, એકમાં નથી ચડાવ્યા, આમાં છે.
આ 3 દી તો હાલે છે, આ એક દી નો હાલે.
હા, 9 દિવસ અકાવવાના છે.
એમાં હાલે હાલે. મોજ કરો મોજ.
કાંઈ નહીં, કાંઈક પડશે જ ખરા ને.
એ આ વખતે 10 દિવસની નોર્થ જો આ નથી ચડાવ્યા.
આ વખતે ખુશખબરી છે,
એ આ પડે નહીં વાઇબ્રેશન
દશેરાએ આપણે એક કાર્યક્રમ રાખ્યો છે.
હવે હલે નહીં.
એ કાંઈ નો થાય, સ્પીકર નો ભાર જ એટલો હોય પછી હલે હું આવે.
હાલો તો હવે આ ઓલી બાજુના સ્પીકર ચડાવવા જશે.
ઓલી બાજુ આઈને તો જ ચડાવજો સ્પીકર બીકર, બાકી ડોક આમ છે ને આમ નહીં થાય, એટલે ધ્યાન રાખજો પાછું.
ઓલી બાજુ સ્પીકર ચડાવતા આવી. મને એકચ્યુઅલી છે ને કમરમાં દર્દ બહુ થાય, હું વજન નથી ઉચકી શકતો, એટલે એવો પ્રોબ્લેમ છે. એટલે આ ભાઈ એમ કહે છે. આ બાજુ જો અનેરી ગાંઠિયા અને કાજુનું શાક ખાવાની છે.
કાજુ ગાંઠિયા શાક ને રોટલી ખાઈ છે. એન પપ્પા આવ્યા ને હવે નહીં ખાઈ તો તમે આવ્યા ને એટલે ઓ બાકી તો ખાઈ ગઈ.
આમ મોઢે હાથ રાખી દે.
લે
થોડુંક થોડુંક ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે.
છાશ છાશ.
છાશ માખી નથી હોય ને તીખું જ નથી લાગતું.
જો સ્વાદ તો આવતા છે ને બાકી બધા.
આવતા જ હોય તો મરી પીધી તેથી રોઈ હતી ને.
અને આ બાજુ 9:30 વાગી ગયા છે. ઠેલા અને પર્સ લઈને કાકી ને કાકા આવી ગયા. કાકી કેટલા વાગે નીકળ્યા અમદાવાદ થી?
2 વાગે.
2 વાગે નીકળ્યા, અત્યારે ઠેઠ પહોંચ્યા. એમાં હું રસ્તા સ્મૂથ હશે એટલે ગાડી સ્પીડ એકદમ સ્મૂથ કમ્પ્લીટ.
એકદમ
પુલ આવ્યો ને, પુલ નો તો
હે પુલ તો આવે ને, અમદાવાદ થી આવ્યો, બહુ બધા પુલ આવે રસ્તામાં.
બહુ પુલ આવે, કેટલા મોટા મોટા પુલ આવે.
હા
નર્મદા નો આવે,
બસ એક જ નામ આવડે છે.
તાપી નો આવે,
અહીં આવે
નહીં નહીં.
આવે
વિશ્વામિત્રી આવે, સાબરમતી આવે.
મહી નો આવે.
કાકી પેલા શાક ઓલો ભાત તો ખાવ, એ કેમ ડાયરેક્ટ કઢી ખીચડીમાં આવે છો?
શાક લે
હા શાક ને ભાખરી ખાવ પેલા.
આવું જ ખવાય. આ બહુ મોટા ઘેરે જાય ને તો આપને કઈ ખાવું ન ભાવે, એ ડીશ જ ન ભાવે.
એ ભાઈ એ તો એવું જ હોય, ગમે કોઈ પણ અમે તે મોટા મેરેજમાં જઈએ ને તો ત્યાં મેનુ એ પ્રકારનું હોય ને આમ કે આપણને પેટ નો ભરી ન ખાય કે વસ્તુ બધી હોય સારી ક્વોલિટી વાળી વસ્તુ હોય થોડી.
જયદીપ આલીશાન. હા એમ હોટલ પણ
સંડાસના ફોટા કાઢ્યા મેં.
સંડાસ
તમારા વાલે હું બોલ્યો તો એવા
5 સ્ટાર હોટલ.
જોજે, મેં ફેસબુકમાં ચડાવી દીધા તો
એટલે સંડાસ ના ફોટા ચડાવી દીધા.
લાગે
ફાઈવ સ્ટાર હોટલ તો હોટલ, મને હું સ્પેશિયલ ફાઈવ સ્ટાર હોટલમાં સંડાસ જોવા જાઉં એટલે ઇંગ્લિશમાં ટોયલેટ એમ. કાંઈ નહીં, મૂકો વાત. ઈ વાત જાણે જો આ મસ્ત મજાની ભાખરી બની નાખી અને શાક રોટલી. શું થયું? શું થયું? હું એટલે કોનો?
ફોટો આવી ગયો સ્માર્ટ વોચ.
મારો.
કોને લઈ દીધી ખબર?
કોણે લઈ દીધી?
હા, મારા માટે વાહ, એ તો તે ઘડિયાળ નવી નવી લઈ દીધી, સ્માર્ટ વોચ, અને પહેરે છે એ. બાકી અમુક રમકડા લઈ લે, પહેરે નહીં.
હા, કેટલા દી વહી ગયા, તોડી નથી.
હજી એક દિવસ થયો, ગઈકાલે લઈ દીધી.
તો વખાણ કરવા ભાઈ.
એને કેટલા દિવસ લાગે છે?
હાલો, મહિના 3-4 દિવસ નો હતો.
શું થયું?
કેટલા વેળા વડાથી હોટલમાં.
ન્યા હોટલમાં? હા.
કે આંટી છે કે આંટી.
હું જમતો હતો ને, કાકા આવ્યા કે કયું ગામ?
હા.
મેં કીધું કરાકશ. કે તમને ક્યાંક જોઈ આવો એમ એને કીધું ને, મેં કીધું વિડીયોમાં chintan khokhar. કે કાકા હા, મેં કીધું.
એક આંટી
અમદાવાદ
એક આંટી મને જોઈને આમ બસ ભરી જાય કે એ આંટી કે તમે કે ચિંતનભાઈ બધા શું કરે, પિનલબેન ને મેં બધા મજા કરે.
મને એક ચારેક દિવસ પહેલા એક નાની છોકરી હતી સબસ્ક્રાઈબર, મમ્મીને લઈને ખરીદી કરવા માટે આપણે ત્યાં આવ્યા હતા, તો છોકરી મને જોઈને મસ્ત ભરી ગઈ, અમારે પગ મૂકતે ને પછી તમારી પાસે આવ્યા હતા, ખબર એ છોકરી આવી હતી?
એમને તમે જમીન એવા છો તો કયો ને હોટલમાં?
બપોરના ચાંદલા હતા, સવારના.
ચાંદલાની વાત કરવી છે.
ઈ જ્યાં ગયા હતા ને ત્યાં અમદાવાદ.
અચ્છા, ન્યા એમ. અચ્છા, હોટલમાં ચાંદલો હતો.
જોરદાર હોટલ.
Five star.
England નો પ્લાન હતો એવી ડિઝાઇન.
વિદેશી એન્ટ્રી
ઓલો અમેરિકાનું કેવું સંસદ સભ્ય હોય ને એવું.
બધા ઇંગ્લેન્ડની જે રાણીઓ બધી હતી ને, બધાના પોઝ હતા, ફોટા હતા, જે જે એના બધા મોટા મોટા લોકો થઈ ગયા ને ઇંગ્લેન્ડના બધા એના, એટલે આખો થીમ વિદેશી પ્લાન નો હતો.
હા, હા, હા. અચ્છા.
બહારથી તને અમેરિકાનું સંસદ સભ્ય લાગે આખો.
White house.
White house.
પણ આજે છે ને એવી રીતના જયારે ઇન્વિટેશન હોય ને અમને કહેવાનું, સહપરિવાર કહેવાનું, સહકુટુંબ, સહપરિવાર સાથે તમે આવો. એ મારે તમારે બ્લોગ ઉતરી જાય ને એનો તમારો પ્રસંગ અમે યાદગાર બનાવશું, તમે જોઈ શકો.
મમ્મી બેન પણ મળ્યા હતા.
કોણ?
હા, ઈ બાંધકામમાં હારે જ છે ઈ જીજા ને સુમન કુમાર.
કેમ? અચ્છા, એટલે
નામે ભાઈ છોકરી થાય ને.
તે યાદી આપી હતી મમ્મીની?
બહુ યાદ કર્યા હતા તમારી.
બે જણ તો એ જગ્યા તો છે.
તો અત્યારે આ વિડીયો તે જોતા હશે. બસ આ માહોલ છે. શું કરે છે હું હેતાંશ?
આ ફોટો ડિલીટ મારે છે.
નવો ફોટો આવે છે હો હમણાં.
આ ઘડિયાળ લીધી ને ઈ છે.
બપોર હું ખાધું?
ઉપર રોટલી છે.
રોટલી કેટલી ખાધી હતી?
બે.
અને શાક બપોરે એનું હતું, મને જ ભૂલાઈ ગયું.
અત્યારે ભાખરી થઈ ને ભાજી હતી બપોરે.
હા, પાવભાજી હતી, પાવભાજી. અને અત્યારે
અત્યારે કેટલી ભાખરી ખાધી?
અઢી ભાખરી ખાઈ ગયો આ.
બહુ દોડ્યો હશે, બહુ કામ કર્યું.
મને એમ જનક ને કામ કાંઈ લાગે વળગે નહીં, ખાલી ખાવાનું સારું મળે ને, જીભને ભાવતું હોય ને.
શાક સારું તો એમ. આમ તો એને કાજુ શાક બહુ ભાવે. જનકભાઈ કાજુ શાક બહુ ભાવે. આમ બનાવ્યું હોય ને તો 2 દિવસ ખાય.
હજી મેં છે ને આજે જ મમ્મીને કીધું કે મારે કાજુ ને બદામ મારે ઓફિસે આમ મૂક્યા છે ને તો થોડાક વધુ ખવાઈ જાય છે, મને એમ લાગે ગરમ પડે છે, ઓલું થાય એવું થાય ને
ગરમ પડે કાજુ બહુ બદામ ખાતો વાંધો ન આવે, કાજુ ન ખવાય.
ઘીમાં સાતળી નાખો ને તો ગરમ ન પડે.
સાચળે ને. એમાં એવું થયું, ગઈકાલે ઓલો બદામ શેક પીધો ને એમાં એ તો બદામ કાજુ ને એમાં બધા હતા. પછી ઓફિસે પાછા થાય મેં કીધું આજ ઓલો સવારે શેક ન પીધો, સવારે જે બનાવ્યો હતો ને શેક એ મેં ન પીધો, તે સાંજે કાજુ આવ્યા એટલે બધું શરૂ જ રહ્યું.
જબરદસ્ત થઈ ગયો,
આ દીકરો જો હાથે તૈયાર થઈને વહી ગયો.
હાથે કુર્તું પહેરી લીધું.
હાથે બધું કમ્પ્લીટ કરીને હાથે વહી ગયો. જો હોચ બોચ બધું. આ દીકરો મોટો થઈ ગયો, કારણ
કેટલો આજે
પેલા ચાલી
કે રમઝટમાં યારે આવ્યો.
કાલ નો આવ્યો.
મોટો થઈ ગયો, આવ્યા ત્યાં હુઈ ગયો તો.
ઉધરસ થઈ ગઈ છે.
એ હેતા આજ ઉપર આ જો ઘણી બધી ગોપી
થોડોક ભીના કરો વાળ જઈતી પડલે હતા બે.
અરે વેદાંત ગરબા દે છે કે નહીં?
હા, કાલ લીધા કા
હે, આવડી ગયા ને?
ધીમે ધીમે આવડી જાય.
બાને પૂછલે લીધા હતા.
કાલ લીધા હતા.
લીધા તા.
પ્રિયાને બધા હારે જ હતા.
અત્યારે લેવાના.
વેદાંત
હારે બધાને હારવાર લેવાય એટલે આપણને આવડી જાય, નકર ભૂખા જેવા રહી.
સ્કૂલે ગાવા ચોલા લેતો હતો ને.
હા, પણ આવડતા નહોતા ને, પણ આ રમવા મળે એટલે આવડવા મળે.
આ મમ્મીએ બતાડ્યા હતા ને એમ જ ગાતો હતો.
આમ જો શરમ ન આવી ગયો, શમી નહીં જાતો જાતો.
લે તો અત્યારે લે તો મારે જોવા છે કેવા આવડે છે.
પેલા નાનો હતો ને તે બહુ શમી જાતો. આમ
સમી જાય. હવે નથી
હા, એવું જ થતું
શમી જાતો.
શરમાતો મારો દીકરો.
હવે ને શર્મા ઈ બધું ઠીક.
હવે તો કુર્તો બુર્તો પહેરીને
એ તો ક્લાસમાં સૌથી સારામાં સારા ગરબા કોણ લે? હે
હે, અમારા સ્કૂલમાં છોકરી વિશ્વ આવે ને
દવાખાને ગયા ને
હા,
ઈ એને ટ્રોફી મળી. એમાં શું કે જે હારા ગરબા લે ને.
ઈ તાર બસમાં આવે ઈ જ ને, તાર બસમાં આવતી તો ઓલા આમ પહેર્યું તું ઈ જ ને, તાર બસમાં હતી, તારા ડાન્સમાં હતી.
હા હા, ઈ છે ને એને ટ્રોફી મળી છે.
પછી શું કર્યું?
એને બહુ બહુ બધું આવડે. એને ચોથો ગરબો, 35મો ગરબા ને બધું આવડે એને.
35 નો ગરબો, 35 કેમ લખાય?
એવો સ્ટેપ આવે
ચોગડ પાછળ 35.
વાહ ભાઈ વાહ.
પાછળ પાત્રી.
નહીં, તગડ પાછળ રેડી.
એ આમ જો, આમ જો, ઉપર એક વસ્તુ શીખવાડું.
હાય, જાઉં છું.
હાલો ભાઈ,
આજે અમે અમદાવાદ ગયા હતા, ત્યાં જમવાનું બપોરે ગયા ને જમવા, કેવું મસ્ત ગરમ ગરમ આવો બધું, અને 5-5 કે 10-10 જણાને જમવા જવાનું અને વ્યવસ્થિત જમવાનું, બધાને ટેબલ ખુરશી બધાને વ્યવસ્થિત મસ્ત જમવાનું.
હા
મુંબઈમાં આ સિસ્ટમ, અમે મામાને ઘેર લગ્નમાં ગયા
હા, ધીમે ધીમે બધા જાય.
બધા
ઈ લોકોને ખાવાનું ઉતાવળ જ
અને
બે પૂરી આપણે બે જણા ગયા હોય ને તો બે પૂરી જોતી ને તો બે પૂરી મળે,
ન હોય.
અચ્છા,
એક રોટલી જોતી હોય તો એક રોટલી.
ખાલી દૂધ આવે
અને આપણે અહીંયા સુરતમાં તો હલો જમવા.
આ બધી બાઈ ઊભી છે ને હારે હો, અને ચાર પાંચ જણા આમ હાથ કરીને ઊભા હોય, એનું બે મિનિટ ઊભા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
2 મિનિટ અમારે ટ્રાફિક વધી ગઈ, 2 મિનિટ સુરતમાં અમારે એવી સિચ્યુએશન થાય અને બધાને બેહાડતા હોય. પણ આ સિસ્ટમ હારી, ધીમે ધીમે બધા જાય. અમારે બધું તૂટી પડે, બધા ભાગમ ભાગ જે હોય એ બધું કાઉન્ટરમાંથી આમ સ્પીડમાં જવા પડે.
નહીં, કાંઈ નથી રાખવું. અ ચિંતનભાઈ, શાક ખાવું છે તમારે ઓનો ભાખરી હારે કે જાજો?
હું નહીં, વાસી ન ખવાય. અને એમાં મારે કાજુ નથી ખાવું એટલે.
કાંઈ નહીં તો જાજો.
પણ ઓલો રાજ ખાશે, રાજ નીચે.
કોણ રહે?
તમે જયારે શેવણી જાય ને તો યાદ કરો, હાલો ને કાજુ ગાંઠિયા શાક.
ઈ નો ભાવે તમને, હથોડું નો ભાવે એનું શાક.
તે ઈ મને કે એમાં લસણ હોય ને ઈ એના કાજુ કે આખા લસણની કળી હોય.
જુહિલભાઈ આજ એમ જ કીધું કે ભાભી આમાંથી કે આ કાજુ નો લસણ નો હોય આખું.
ઈ લોકો એવું કરે, ગાંઠિયાનો રસો કરે,
એ કાજુ લસણનું શાક ન્યાનું ફેમસ, ન્યાના લોકલ લોકો બનાવે.
ઈ કાજુ લસણ નું અલગ,
આખું
એ છે ને આપણે જે
ઈ અલગ આખું.
લસણની કળી આવે.
રેડ કલરની ગ્રેવી બને ને એની ગ્રીન કલરની ગ્રેવી બનાવે,
ઈ ગ્રીન કલર ની ઈ કાજુ લસણ નું શાક, આ કાજુ ગાંઠિયાનું શાક.
લીલું લસણ નાખીને બનાવે. અમે એક વખત સ્પેશિયલ ખાવા ગયા હતા, હું, ચિંતન
એકવાર
એવું તો કા જયદીપ મજા જ
ને હા પિનલ.
પણ એમાં આપણને આપણો ટેસ્ટ ન હોય ને એટલે થોડુંક એવું લાગે આપણને ભાવે નહીં.
બાકી ન્યાનું ફેમસ એ કઈ ચોકડી?
હા, એમ થાય.
સેવણી ચોકડીનું ફેમસ, બધા ખાવા જાય ને.
સેવણી સોકડીનો હું કાકા ત્યાં જઈ ફામે જાય ને તે કહેતી મેં હાલો ને બધા બહુ ખાવા જાય છે, આપણે જઈએ.
અને હોય આમાં તો જીભે જીભે સ્વાદ અલગ અલગ હોય, અમુક લોકો જીભ જ ન હોય પણ સ્વાદ અલગ અલગ હોય.
એ મને કહે છે.
માર જેવા એમ કે મેં જેમ કાઢી
એટલે મિત્રો સાંજ પડી ગઈ છે, સાંજ તો ક્યારની પડી ગઈ છે, પછી જમી લીધું, ઘણું બધું થઈ ગયું ને આ ભાઈ અહીંયા જો અહીંયા શરૂ કરી દીધું કે ભાઈ નીચે તો લેવા નથી દેતા વીડિયા.
તઈ હું
કેવું આમ છે
વિડિયા નથી લેવા દેતા એવું થાય છે.
એક જ તે હું તો કહું આખા સુરતમાં એક જ સોસાયટી અમારી એવી હશે કે વિડીયોગ્રાફીની મનાઈ. સાચી વાત ને?
તઈ હું કરવા દે, કેવી મસ્ત રીલ્સ ઉતરે.
ના ના ભાઈ, કઈ નહીં, પોતપોતાના નિયમ હોય, વડીલોએ જે નક્કી કર્યું હોય આપણા માટે જ કર્યું હોય, એમાં આપણે કઈ એ લોકોને જે સારું લાગ્યું હોય એ કર્યું, આપણે નથી એમાં બોલવું,
બહુ કરાય નહીં.
સાચી વાત છે.
બરાબર ને?
આજનો ભાભીનો લુક આ છે.
ચાલો એક ફેર ફદડી.
ફદડી ફરી લ્યો. વાહ ભાઈ, ઘુમર ઘુમર ઘુમર. હા હા
ઘુમર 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 ઘુમે રે.
રે.
ચલો.
ચાલો નીચે જાશું અને લેશું. પણ મને છે ને ખાલી મને દિલથી જાણવું છે, કોઈ સોસાયટી કે ગામ કે એવું કઈ હોય કે ત્યાં તમે ગરબા લેતા હોય ને તમારી સોસાયટીમાં એવો નિયમ છે કે હા અમારી આ સોસાયટી અમારે આવો નિયમ છે કે કોઈ પણ નો ફોટો ન પાડી શકો, તમે પોતાનો ફોટા ના પાડી શકો, વિડીયા ના ઉતારી શકો, એવી કઈ સોસાયટી હોય તો મને ખાસમ ખાસ તમે આજે કોમેન્ટ કરો. અને હવે હું ચાલો નીચે જાઉં, ચાવી તો લઈ જવાની નથી. ગાઈસ, જ્યારે અમે પહેલી વાર અમારી વાડીએ ગયા હતા, એટલે દેશમાં ગયા હતા ને પછી પહેલી વખત ઈ અરસામાં ઈ વર્ષમાં અમારી વાડીએ ગયા હતા. અમે શેની ખેતી કરીએ છીએ, અમારી વાડી કેવી છે એ જોવું હોય, દેશમાં વાત કરું છું, વાડી જોઈ આવો મસ્ત સિટીમાં બેઠા બેઠા, વિદેશમાં બેઠા બેઠા એન્જોય કરો. બાજુનો બ્લોગ અત્યારે જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે હું પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.